ચૂંટણી પંચની એસઆઈઆરની કામગીરીને લઈને જે અત્યારે હાલ સરકારી શિક્ષકો છે એ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આપણે જોયું હતું કે એક શિક્ષક દ્વારા આ જ કામગીરીને કારણે પોતાનું જીવન ટૂંકાવવામાં આવ્યું હતું અને હવે આ સમગ્ર મામલે તેમના પરિવારે એ શિક્ષકનો મૃતદેહ સ્વીકારવાની ના પાડી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ચૂંટણી પંચની આ કામગીરીને કારણે અત્યારે હાલ સરકારી શિક્ષકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એમાં પણ આપણે જોયું કે એક શિક્ષક દ્વારા, જે kodinar ના છે, એમના દ્વારા સુસાઇડ not લખવામાં આવી હતી અને એની અંદર કહેવામાં આવ્યું કે આ કામગીરી હવે તેમનાથી થતી નથી, તેમની પાસે છેલ્લું આ જ કામ છે. અને ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે આ કામગીરી વધારે પડતી હોવાથી તે પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે. પરંતુ હવે આ મામલે તેમના પરિવારજનો મેદાને આવે છે અને તે લોકો દ્વારા એમનો મૃતદેહ સ્વીકારવાની ના પાડી છે. સૌથી પહેલા તો પરિવારના લોકોએ શું કહ્યું સાંભળીએ.
કાનજીભાઈ આવી જાઓ, અહીં આવી જાઓ. ક્યાં ઘરે ગયા? હા, કીધું ને અત્યારે લઈ જ જવાની નથી. આપણે બોડી કોઈ પણ અધિકારી, સરકારી પ્રતિનિધિ અને ત્યાં સુધી અમે બોડી ઉપાડવાના નથી. જ્યાં સુધી સરકારી જ્યાં સુધી સરકારી અધિકારી ન આવે અને અમને એમ ન કહે કે તમારું છે ગ્રાહ્ય માંગણી છે, ગ્રાહ્ય રાખવામાં આવશે, ત્યાં સુધી અમે બોડી સ્વીકારવા તૈયાર નથી. બરોબર, બોલો બીજું. છે એનું તો મને ખબર પડી જાય ને કે કેવો નિવેદન લીધું છે, પોલીસે કેવી કાર્યવાહી કરી છે. હું પોલીસમાં હતો, પોલીસમાં ફરજ બજાવેલો છું, નિવૃત્ત કર્મચારી છું, બરોબર, એએસઆઈ તરીકે નોકરી કરી છે મેં. અને મારા જમાઈ છે સારા ગામે. આમાં પોલીસે શું કામગીરી કરી છે, કયા કાગળો કર્યા છે, કઈ રીતના કાગળો કર્યા છે, એ અમને કઈ ખબર નથી. પોલીસે કોઈ જાતની અમને લખાણ આપ્યું નથી કે ભાઈ આ છોકરો કઈ રીતે ગુજરી ગયો છે, એના બાપુનું નિવેદન લેવામાં આવ્યું છે, તો એના બાપાએ કઈ રીતના નિવેદન આપ્યું છે એ પણ જાણવું જોઈએ ને મારે. જ્યાં સુધી સરકારી તંત્ર નહીં આવે ત્યાં સુધી અમે વોટી સ્વીકારવા તૈયાર નથી.
બરોબર.
અમારા જમાઈ છે, શિક્ષક હતા, બરોબર. શિક્ષકને એને કામગીરી આપવામાં આવી છે એસઆરઆઈની, અને એસઆઈની કામગીરી આપવામાં આવી છતાં પણ એમના માટે પૂરેપૂરું મામલતદાર સાહેબ તે દબાણ આપ્યું, બાર વાગ્યા સુધી તમે કામગીરી કરો, ન કરાવો તો ક્યાં સુધી ઘરે ન આવતા, મારી ઓફિસે ન આવતા, આવું કહેવામાં આવ્યું છે. એટલે એના ત્રાસથી મારા દીકરા, મારા જમાઈ છે એ ગુજરી ગયા છે, બરોબર. અને એના વિરુદ્ધમાં જો કોઈ પણ કાર્યવાહી નહીં થાય તો મારે આ લાશ સ્વીકારવાની થતી નથી, બરોબર. જ્યાં સુધી એનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી લાશ સ્વીકારવાની થતી નથી.
મારું નામ રણવીર મારું નામ રણવીર ચુડાસમા. જે ગુજરનાર છે એ મારા જમાઈ થાય છે. એમને મારી મારી દીકરી એને આપેલી છે અને લગ્ન કરેલા છે. સાત વર્ષથી લગ્ન, દસ વર્ષથી લગ્ન થયા છે અને પંદર વર્ષથી લગ્ન થયા છે અને પંદર વર્ષથી અહીંયા સારા ગામે નોકરી કરે છે નોકરી કરે છે એમની કામગીરી તો સરસ છે જ, બરોબર છે. એ એની કામગીરી શિક્ષણને શિક્ષણને ભણાવવાની, બાળકોને ભણાવવાની કામગીરી હોય છે. તેમ છતાં એના એમના પૂરેપૂરી દબાણ આપી અને આ એસઆઈઆરની કામગીરી આપવામાં આવેલ છે. મામલતદાર તરફથી વંદા સાહેબને, ડેપ્યુટી કલેક્ટર વંદા સાહેબ ને ઉપાધ્યાય સાહેબ તરફથી જે કામગીરી આપવામાં આવેલ છે એમની વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ. અને મારે આ મારો પ્રશ્ન એ છે કે એ તો મરી ગયા, બરોબર, એ ગુજરી ગયા છે, એ કઈ પાછા આવવાના નથી, પણ એમના માટે થઈને મારી દીકરી છે, એમને એ પણ ગ્રેજ્યુએટ થયેલી છે, બીએડ થયેલી બીએડ બીએડ થયેલી છે, એટલે એમના માટે પણ એને નોકરી મળવી જોઈએ, બરોબર. અને આવું આવું આ સમાજને, શિક્ષક સમાજની અંદર આવું પણ કોઈ કૃત્ય ન થાય કે કોઈ બીજો શિક્ષક આવું અનબનાવ ન બને શિક્ષણ વિરુદ્ધમાં, એવી તકેદારી રાખવા મારી ખાસ વિનંતી છે. બોલો.
સ્વીકારવાનો ઇનકાર કર્યો.
હા, ડેડ બોડી જ્યાં સુધી નિર્ણય નહીં આવે છે ડેડ બોડી સ્વીકારવાની થતી નથી.
જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે અને ખાસ કરીને તેઓ આ કામગીરીથી થાકી ગયા છે તેવો પણ ખુલાસો થયો છે. પરિવારજનોએ તેમની ડેડ બોડી છે તેને સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. ઉપલી અધિકારીઓ ખોટી રીતે દબાણ આપતા હોવાનો પણ પરિવાર દ્વારા આક્ષેપ મૂકવામાં આવ્યો છે. ડેપ્યુટી કલેક્ટર અને કલેક્ટરની સામે પરિવારના આક્ષેપ છે અને તેમના વિરોધ કાર્યવાહી કરવામાં આવે એવી પણ તેમના પરિવારની માંગ છે. પરિવારના એક સદસ્યને નોકરી આપવા માટેની પણ માંગ કરવામાં આવી છે. એટલે કે જે છેલ્લા ઘણા સમયથી સરકારી શિક્ષકો છે એ લોકોનો રોષ જોવા મળી રહ્યો છે અને એમાં પણ આ ચૂંટણી પંચની જે એસઆરઆઈની કામગીરી છે એને જ લઈને જે અત્યારે હાલ શિક્ષક છે તેમના દ્વારા પોતાનું જીવન ટૂંકાવવામાં આવ્યું છે. એક જે સુસાઇડ not હતી એની અંદર પણ લખવામાં આવ્યું છે કે હવે તેમની પાસે આ અંતિમ પગલું બચ્યું છે કે તે આ કામગીરીથી માનસિક રીતે કંટાળી ગયા છે, એટલા જ માટે તેઓ પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે. જોકે હવે આ સમગ્ર મામલે તેમના પરિવારના લોકો પણ મેદાને આવ્યા છે. મૃતદેહ સ્વીકારવાનો તો ઇનકાર કર્યો છે, તેની સાથે ઉપલી અધિકારીઓ છે તે શિક્ષકો ઉપર દબાણ કરી રહ્યા છે તેવો પણ આક્ષેપ મૂકવામાં આવ્યો છે. જોકે હવે જોવાનું રહેશે કે આ ઘટનાની અંદર કયો વળાંક આવે છે અને કયા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.